દાંતીવાડા બીએસએફમાં સાયકલ રેલીનું સફળ આયોજન. ભારત સરકારના ખેલો ઇન્ડિયા ફિટ ઇન્ડિયા પ્રચાર માટે ગુજરાતના દાંતીવાડા ખાતે કાર્યરત બીએસએફની 21મી બટાલિયન દ્વારા એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવેલ. 21મી બટાલિયનના 2YC commandant Manojkumar રાણાના નેતૃત્વમાં આયોજિત આ રેલી બીએસએફ કેમ્પથી પ્રસ્થાન કરી દાંતીવાડા કોલોની, સરદાર કૃષિનગર, યુનિવર્સિટી તેમજ ડીસા રોડ પર 25 કિલોમીટર સુધીના ગામડાઓમાં ફરી પુનઃ દાંતીવાડા બીએસએફ કેમ્પમાં આવી પહોંચતા ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ, બાળકો દ્વારા સાયકલ રેલીમાં ભાગ લેનાર જવાનોનું જોરદાર સ્વાગત, તેમનું સમર્થન કરવામાં આવેલ. સદર રેલીમાં 21મી બટાલિયનના deputy commandant Subhash Sharma, inspector G branch Rising Meena સહિત બટાલિયનના જવાનોએ ઉત્સાહભેર ભાગ લઈ રેલીને સફળ બનાવેલ. Story report by Suresh Raval, Dantiwada.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 9737296001, 81550 30882.